વાગરાના પાણીયાદરા નજીક બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બને બાઇક સવાર માર્ગ ઉપર પટકાતા ઘટના સ્થળે જ મોત નિપજ્યા વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના પાણીયાદરા ગામ નજીક વહેલી સવારે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળ પર જ મોત નિપજતા ભારે અરેરાટી વ્યાપી જવા પામી હતી દહેજ પોલીસે દોડી આવી આગળની વધુ તપાસ હાથ ધરી છે ભરૂચ જિલ્લામાં શિયાળાની લહેર ચાલી રહી છે ત્યારે આજે વહેલી સવારના વાગરા તાલુકાના પાણીયાદરા ગામ નજીકથી એક મોટર સાયકલ પર બે વ્યક્તિઓ પસાર થઈ રહ્યા હતા આ સમય દરમિયાન એક ડમ્પરના ચાલકે મોટર સાયકલ ચાલકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાતું જેમાં બાઇક પર સવાર બંને વ્યક્તિઓ રોડ પર પટકાતા જેમાં બંનેને શરીરે માથાના ભાગે ગંભીર જાવ થતાં ઘટના સ્થળે જ મોતી જતા સમયે ત્યાંથી પસાર થતા લોકો દોડી આવ્યા હતા ઘટનાની જાણ દહેજ પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ સ્ટાફ પણ તાત્કાલિક દોડી આવી સ્થળ પરથી બંને મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો જો કે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથરી છે અકસ્માતમાં મોતને ભેટેલ બને સમો કાંકરિયા ગામ હોવાનું જાણવા મળ્યું હતું